વંથલી એસટી બસ સ્ટેન્ડમાં મુસાફરો પરેશાન. અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીં જ્યાં નજર કરો ત્યાં મોટા ખાડાઓ અને ગંદકી જ ગંદકી દેખાઈ રહી છે. હાલ વરસાદી વાતાવરણમાં પાણી ભરેલા ઊંડા ખાડાઓ, ખૂંટિયાઓના ત્રાસથી મુસાફરો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ બાબતે કેશોદ ડિવિઝનના અધિકારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી મુસાફરોને પડતી હાડમાર બાબતે જાણ કરતા કરતા તેઓ પણ હાથ અદ્ધર કરી રહ્યા છે. સોમનાથ, રાજકોટ, પોરબંદર તેમજ જૂનાગઢને જોડતું આ બસ સ્ટેન્ડ છે, પરંતુ અહીં બસના ટાઈમ ટેબલનું સમયપત્રક જ રાખેલું નથી. સાંજે પાંચ વાગ્યા પછી અહીં કોઈ કર્મચારી જોવા મળતા નથી. ડ્રાઈવર પણ બસને આડેધડ પાર્ક કરી દેતા હોવાથી મુસાફરોને ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. અહીંના સીસીટીવી કેમેરાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે.
બસ સ્ટેન્ડમાં ગંદકી, ખાડા, ગાયું અને પાણી ભરાઈ ગયેલા છે. જ્યારે વંથલી બસ સ્ટેન્ડમાં કેટલા મુસાફરો અપડાઉન કરે છે. બસમાં ચડવા ટાઈમે ખાડા પાસે બસ રોકાય છે તો અમુકને ઈજાઓ પૂગે છે, જેથી કરીને આ ખાડાઓમાં બારોબાર ખિલારીઓ દેખાય છે. અવારનવાર ફરિયાદ કરતાં હાથ ઊંચા એકાબીજાના હાથ ઊંચા કરી લે છે અને ખો આપી દે છે. કાલે જ મેં કેશોદ ડીએમને ફોન કર્યો હતો. કેશોદ ડીએમે જુનાગઢ અમારામાં નથી આવતું, જુનાગઢમાં આવે છે તેવો જવાબ આપ્યો છે. હાલ અગાઉ પણ કેટલી વખત વંથલી બસ સ્ટેન્ડના વિવાદોના સમાચારો બનાવ્યા છે, પણ કોઈ જાતનું કંઈ નથી. અત્યારે પણ તમે જોવું છો કે આમાં વંથલી બસ સ્ટેન્ડની અંદર બોર્ડ નથી. વંથલીની બસો આવે છે તો જેમ આવે એમ કંડક્ટર અને ડ્રાઈવર આડાઅવળી બસો પાર્કિંગ કરી દે છે. અવારનવાર વંથલી ડેપો મેનેજર સૂચનાઓ આપે છે, છતાંય એના કંઈ કાને ધ્યાન આવતું નથી, બરોબર. અને વંથલી બસ સ્ટેન્ડની અંદર ગાયું, પછી ખાડા, ગંદકીઓ બધુંય ફૂલ ભરાઈ ગયેલું છે અને કોઈ જાતનો કંઈ ફેરફાર થતો નથી. કેમેરા છે તો આટલી વખત રજૂઆત કરતાંય વંથલી બસ સ્ટેન્ડ અને એસટી તંત્રને પણ કોઈ જાતનો કંઈ ફેર પડતો નથી. હવે શું આમાં કોઈ ઉચક બનાવ બનશે તો એના જવાબદાર કોણ છે? એસટી તંત્ર છે કે કોણ છે તે પણ જાણવાનું છે અને લોકોમાં ચર્ચા ચાલી.
અહેવાલ રહીમ કારવત, lokarpan.